બંને જણાના લગ્ન થઈ ગયા, બંને પ્રેમ સંબંધમાં હોય, લગ્ન થઈ જાય છે, લગ્ન નોંધણી પણ થઈ જાય છે અને અચાનક જ છોકરી પલટી જાય છે. એમ કહે છે કે ભાઈ, મને તો બળજબરીથી લગ્ન કરવામાં આવેલા હતા અને આવું છે ને તેવું છે, ખોટી ખોટી પોલીસ ફરિયાદો ફાઇલ કરવાની કોશિશ કરવામાં આવતી હોય છે. તો આવા કેસીસમાં પોતાનો બચાવ કેવી રીતે કરવાનો છે? તો જ્યારે પણ તમે મેરેજ રજીસ્ટ્રેશન કરવા માટે જાઓ ને, ત્યારે છોકરા છોકરી બંને પાસેથી એક એફિડેવિટ્સ લેવાની હોય છે કે મેં મારી મરજીથી કોઈ પણ પ્રકારના દાબદબાણ વગર લગ્ન કરેલા છે, મેં ઘરેથી ઘરેણા દાગીના લીધા નથી, મેં મારા પતિના ઘરે કે મારા પત્નીના ઘરે હું મારી મરજીથી કોઈ પણ પ્રકારના દાબદબાણ વગર રહેવા માંગુ છું, બરાબર ને, મારું કોઈ અપહરણ કે કોઈ અપનયન કરેલું નથી. આવા પ્રકારનું એક એફિડેવિટ તૈયાર કરવાનું છે. એક પોલીસ સ્ટેશન માટે એક એપ્લિકેશન રેડી કરી દેવાની છે, જેમાં બંનેના સિગ્નેચર કરાવી દેવાના છે. એટલે જે લગ્ન કરીને ભાગે છે એને પહેલે આ બધું કામકાજ કરી લેવાનું છે. એ બધા કાગળિયા નજીકના પોલીસ સ્ટેશનમાં એક કોપી જોડી દેવાની હોય છે. નજીકના પોલીસ સ્ટેશનમાં જતા તમને એવું લાગે કે હું પોલીસ સ્ટેશને જઈશ ને મને બધી પરેશાનીઓ થશે, તો નજીકના કમિશનર સાહેબની કચેરીમાં નાગરિક સુવિધા કેન્દ્રમાં તમે તમારી એપ્લિકેશન ત્યાં આપી શકો છો. એ એપ્લિકેશન નજીકના પોલીસ સ્ટેશનમાં ફોરવર્ડ થઈ જતી હોય છે. એટલે આ તમારું પાળ બાંધી લીધી છે, તમે તમારી સેફગાર્ડ ક્રિએટ કરી દીધી કરી લીધી છે, બરાબર. આના અનુસંધાને તમે એપ્લિકેશનને બધી વસ્તુ બંને સાથે જઈને જ કરવાનું છે. ને જ્યારે પણ એફિડેવિટ કરો ને ત્યારે કોઈ વકીલ સાહેબની ઓફિસમાં જઈને એફિડેવિટ નથી કરવાના, ઓપન કોર્ટમાં જઈને તમારે એફિડેવિટ કરવાના છે. કોર્ટમાં જવાનું છે, કોર્ટ પ્રિમાઇસીસ હોય છે, ત્યાં જે કોઈ નોટરી હોય છે એમની ત્યાં તમારે આ વસ્તુ કરવું હિતાવહ છે, એ યોગ્ય છે. કારણ કે કાલ સવારે એવો ઓબ્જેક્શન કાઢવામાં આવે કે મને બળજબરીથી કોઈ વકીલની ઓફિસમાં લઈ ગયા હતા ત્યાં બધી સહીઓ કરાવેલી હતી, તો તમે જ્યારે કોર્ટમાં આ બધી એફિડેવિટ્સ ને બધી વસ્તુ કરો તો તમારી પાસે એક બચાવ રહેતો હોય છે કે જ્યારે આટલા બધા હજારો લોકો ત્યાં કોર્ટમાં હાજર હતા ત્યારે તમે કેમ ઓબ્જેક્શન કાઢેલું નહીં હતું કે તમારી સાથે બળજબરી થાય છે? ત્યારે તમારે ત્યાં ચિલ્લાઈને કેવું હતું, તમારો બચાવ કરવો હતો. તમે અત્યારે જ્યારે આ બધી વસ્તુ કમ્પ્લીટ થાય છે તમે કોઈકના દબાણ હેઠળ આ બધી વસ્તુ કરવા માંગો છો, તે ખોટી ખોટી રજૂઆતો કરો છો. એટલે શોર્ટમાં તમારે એફિડેવિટ્સ ને બધી વસ્તુ કરીને એક પોલીસ ઇન્ટિમેશન કરાવી દેવું પડતું હોય છે, જેથી કરીને તમે તમારો બચાવ રાખી શકો કે આ લગ્ન કાયદેસર રીતે કોઈ પણ પ્રકારના દાબ દબાણ વગર થયા હતા. એટલે આવી રીતે આપણો બચાવ ક્રિએટ કરી શકાય છે.